રિજનલ સાયન્સ સેન્ટર પાટણ મુકામે ભવ્યાતિ ભવ્ય બે સમર કેમ્પની પૂર્ણાહુતિ બાદ તૃતીય સમર કેમ્પનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને interactive session, geometry art, magic with numbers workshop, origami geometry, math quiz show અને મેથ્સ બેઝડ ગેમ્સ એમ વિવિધ વિષયો ઉપર સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે. નિષ્ણાતો દ્વારા વિદ્યાર્થીઓને ઇન્ટરેક્ટિવ સેશનમાં ખૂબ જ મોજ મસ્તી કરી રહ્યા છે. વેકેશનમાં પણ વિજ્ઞાન જેવા વિષયો અને ગણિત જેવા વિષયોમાં રિજનલ સાયન્સ સેન્ટર દ્વારા સુંદર સમર કેમ્પનું આયોજન થયું છે, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા.
આજ રોજ હું સાયન્સ સમર કેમ્પમાં ભાગ લીધો હતો. મને એમાં ખૂબ મજા આવી અને એવી વિવિધ સાયન્સની એક્ટિવિટી કરાઈ અને આજે અમને એક ટાઈમ વ્હીલ બનાવડાયું અને આવું જ મજા અમને 5 દિવસ સુધી મળશે.
નામ તમારું?
મનન નાગર.